આ શેરીમાં એને થોડાક માણા પાવર કરે છે, એટલે એવું લાગ્યું કે આજ છે ને આ શેરીમાં જ બેન દારૂ પીવો. મારા બેટાને મને સમજે છે શું? એને એમ કે આ દારૂડિયો એટલે આને જ કાંઈ ન થાય. હે નીકળો, ભાંગી નાખવા. બે પેક મારું પછી આખું ગામ મારું.
આય જાડિયા દારૂડિયા, અહીંયા શું રસ્તામાં દારૂ પીવે?
કયો હે?
આમ ઘરે જઈને પીતો.
કોણ છે?
હું સૌ ફૂલડી.
હવે ફૂલડી હોય કે ગમે એ હોય, તારા બાપનો ક્યાં પીવું છું?
આમ ઘરે જઈને પી, અહીંયા નો હારો લાગ. મજો રસ્તામાં ફતવા કરે છે. તને ઘર આપ્યું છે કે ના આપ્યું?
આ તો તું છોડી છો એટલે હું તને કાંઈ નથી કહેતો. આની જગ્યાએ જો કોઈક બીજો હોત ને તો તારી બે ઝાપટું મૂકીને કાઢી મૂક્યો હોય. એટલે પ્રેમથી કહું છું, અહીંથી વહી જા, મને મારી રીતે દારૂ પીવા દે. ઘાણી કરી મજા
મારે શું તો
નીકળ. હાલ્યો દાવો હો શીખામણ દેવા.
બોલો, આ ઝાટિયાનું શું કરવું? મારો દીકરો પૈસા દેવા નહીં, બાકીમાં કે લાય લે દારૂ. મારો દીકરો માથા ભારે ને ખાસકા બાપને દેવા જવું પડે. મારે શું કરવું? આ તો સન પૈસા માગવા ગમે એ થાય એટલે જવા દે.
મોહણીયો લોહી પી ગયો. બોલો, હમણાં મારે બાજવાનું થઈ જાય. એ બધું જવા દઉં અને ખાયો ખા દહીંનું મૂકી દઉં. આ લે, મેઘા બાપાને ખડકીએ તો અંદરથી તો તારું માર્યું છે. હવે શું કરું? લે પાસે હાલી જાઉં. આ બધું છે ને ઓલાને લીધે થાય છે. હમ.
આ સોડી રહી દહીણું મૂકવા ગઈ છે, હવે દરાવીને આવે પછી રોટલા ઘડે. હવે ક્યારે આવશે શી ખબર, ભૂખ એવી લાગી છે, પેટમાં ગરબડિયા થાય છે. એટલે બપોરે બપોરો ચડશે, શીરાવાનું કાંઈ નક્કી નથી. દરાઈ આવી તો
ના, એ મેઘા બાપાને બાયણું છે ને એ બંધ હતું,
લે આ મેઘલો શ્યાં હોય જો હોય છે અત્યારે, બોલો ઘંટી બંધ કરી.
તારું મારી દીધું. બોલો બાયણી.
હવે બીજું કાંઈ છે ખાવાનું?
એ બાપુ, હું તમને શું કહું છું, ઓલો ઝાડિયો નથી, એ છે ને બજાર વિસારે દારૂ પીને જેવા તેવા ફતવા કરે છે.
શું? હા,
અત્યારમાં મારે છે ને એને બાજવાનું થઈ જાય.
એ પણ બજારમાં દારૂ ન પીતો હોય હવે ઈ.
એ પીવે છે. હાલો, હું તમને દેખાડું, તમે ન માનતા હોય તો.
હાલ જોઈને બતાવી દઉં ક્યાં છે, હાલ હાલ જલ્દી.
હાલો.
આ ગોબર મહણીયો હવે ક્યારે લઈને આવશે દારૂ? આ અડધો પીધેલો ઉતરી ગયો મને. શું કરવું? આવા માણા ટાઢા માણા પડે ગામમાં. આમ ફર્સ્ટ ક્લાસ કામ થવું જોઈએ તાત્કાલિક જ બધુંય. તવેર નો રાખે મને, અહીંયા નસોઈ ગયો છે. આ ખબક ખબક તો થાય આવતો લાગે. લાય લાય લાય, તું ફટાફટ લાય, ઉતાવળ લાય.
પૈસા
એટલે પૈસા ખાતામાં લખી રાખજે.
ખાતાની ક્યાં ખોળે કાકા? તેત્રીસ હજાર તારું નામું છે, તેત્રીસ. માન માન મારા બાપાએ દીધી.
એટલે નથી દેવા, કાંઈ વાંધો.
કાંઈ વાંધો નહીં. કેમ દઈ દીધો? એ તો ખબર છે ને પછી ધોકા ક્યાં અડે.
પૈસા.
એ જાડિયા, બજાર વિશે દારૂ પીવાનો છે લઈલા?
લખ નાખજે. તું ઘડીક શાંતિ રાખ, તું જાને લઈ લીજે પૈસા પછી. હવે બોલ શું છે?
બજાર વિશે દારૂ પીવાનો છે?
તારા બાપની બજાર છે?
એ મારા બાપને ન હોય એટલે.
આ સોળી હતી એટલે એ બસી ગઈ. તું વિયો તા મારા બાપના હમને કાટી જાય છું.
એ ફોલી બેટા, તાર ફોન દે, લાઈટ પોલીસને ફોન કરો.
હા, ઈ જ કરો, નકર છે ને એમ નહીં હારે.
પોલીસ ને નહીં, એમએલએ બોલાય, એમએલએ બોલાય, કોઈના બાપ થી ન બીતો.
તું રે ઘડી.
તું એ આ તારી છોડીને બંધ કરી ને કરી એક હમણાં હટી જાય.
હાલો, એ સાહેબ ક્યાં છો તમે? એ આ ફતેપુરની સોકડી આવો તો. આ એક દારૂડિયો છે ને બહુ દાદાગીરી વાપરે છે, બધા વિશે દારૂ પીવે છે. એ સારું હાલો, એ આવો જલ્દી હાલો.
ખોટુકલા ખોટુકલા ફોન નહીં હાસુકા કરી મારા ભાઈ, તો હું કઈક માનું.
હા તમ તારે અહીંયા જ રે ને, હમણાં પોલીસને લઈને આવું રે.
આ નીકળ જા. ખોટુકલા ખોટુકલા સાપુ દબાવીને એમ કે હું માની જાય. બાકી દારૂ તો આ બજારમાં જ પીવાનું થાય.
મારું દીકરું જલ્દી જવું જોઈશે. શું કરવું બોલો? દારૂ હા ખાતા છે.
ઓલી બટા સાહેબને ફોન તો કર્યો પણ સાહેબ હજી આયા નહીં.
ક્યારે આવશે ઈ આયા?
આવે તો છે લે સાહેબ.
તમે ફોન કર્યો તો ને?
હા સાહેબ, મેં ફોન કર્યો તો.
બરોબર. આમાં કોણ હતું બધી દારૂ પીવે છે?
એ અમારા ગામનો એક ઝાડિયો છે છોકરો, દાદાગીરી વાપરે છે ને, આમ બધા રહે ને એની વચ્ચે દારૂ પીવે છે.
હા,
હા.
બજાર વિશે દાદાગીરી આપે.
હા હા, દાદાગીરી વાપરે.
બરોબર. લુખી હે, લુખી. હાલો દેખાડો ક્યાં છે?
હાલો હાલો સાહેબ હાલો.
હાલો દેખાડો. લાઈબીનો નો કઈ નાખું મને કીધે.
હવે તો દારૂ વધી પડ્યો, એટલો બધો વધ્યો. હજી બોલ, કોઈ આ શેરીમાંથી નીકળ્યું નહીં. આખા ગામને ખબર પડી ગઈ કે એને ઝાડીઓ ને દારૂ પીવે, ત્યાં હલાય નહીં, નકર સાંભળા બગડી જાય. મારા સાંભળા બગાડવા નીકળ્યા હતા
જોવો સાહેબ જોવો.
એ કાનક દીદી હે અને હું
સાહેબ.
કા કા પીને પીને
દાદાગીરી વાત હે?
એટલે આ ડોહા તે હાસુ કા બોલાયા હતા એમ?
તે હાસુકાત ફોન કર્યો તો મેં.
આમ આખું રાખ, આખું રાખ.
ડોહા સાહેબ તો આ ઘડી બે ઘડી છે.
હાલે ધમકી દે, હે ધમકી દે. રેન રેન કોઈ આમ હે લાય દાદાગીરી આ કે બજારોમાં આ દારૂ પીને બજારોમાં કે કોઈને હારતો નથી.
હું ક્યાં દાદાગીરી હાંકતો હતો?
આ સોડિયું ને બધાને કે દારૂ દે, દારૂ દે.
એ સાહેબ, જેવી તેવી ગાયરું બોલે છે ઈ તો.
સાહેબ, ઈવડા ઈ મારી હારે કેવું કરે તમને ખબર છે? આમ જો, મને એમ કે તું કેવો મુઓ છો, તારા શાય લગ્ન નથી થતા, કોઈ છોડી નહીં દે.
આમ જો, દારૂ પીને તો શાથી થાય, શાથી થાય, શાથી થાય.
એ સાહેબ, હાવ ખોટુડો મુઓ છે ઈ.
હાલ હાલી જેલમાં જાય, જઈને તાર લગ્ન કરાવી દે.
ઢોલા છૂટીને આવવા દે.
હાલે આમ બેટીનો સા બેંડા જેવા.
જોઈ લેજે ને જાને તમ તાર તારે થાય ઈ કરી લીજે.
સારું કરતા લઈ ગયા, હવે ઉપાધિ નહીં.
હાલ બટા આપણે ઘરે.
રોજનો કંટાળો હતો એનો તો.